સુરત શહેરના નાનપુરા ખાતે આવેલા સંત શ્રી ખાખીબાવા મંદિર તથા જે રણછોડરાય યુવક મંડળ દ્વારા રાજા રણછોડરાય સાલગીરી મહોત્સવનું ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ લાભ લીધો છે. સુરત શહેરના નાનપુરા ખાતે આવેલા ખાખીબાવા સ્ટ્રીટમાં સંત શ્રી ખાખીબાવા મંદિર તથા જય રણછોડરાય યુવક મંડળ દ્વારા સંત શ્રી ખાખીબાવા મંદિર ખાતે રાજા રણછોડરાય સાલગીરી મહોત્સવ નિમિત્તે ભંડારાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં સવારે ધજા દર્શન યાત્રા, અન્નકૂટ દર્શન, મહાઆરતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદ લઈ જીવનનું ભાથું બાંધ્યું છે.
હા, મદન ચંદ્રસિંહ ઠાકોર, ટ્રસ્ટી શ્રી ખાખીબાવા રણછોડરાય મંદિર, નાનપુરા.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે કાર્યક્રમ છે અમારી સાલગીરી નિમિત્તે છે. ચારસો માણસનો ભોજન પ્રોગ્રામ છે અને સાધુ સંતોનો. કોરોના કોવિડને ધ્યાનમાં રાખીને અલગ અલગ ત્રણ જગ્યાએ બેસાડ્યા છે બધાને.
આ મંદિર કેટલું જૂનું છે અને કેટલા વર્ષથી આ?
એ તો વર્ષો જૂનું છે. હું નવો ટ્રસ્ટી છું, મને પણ પોતાને ખબર નહીં કેટલા વર્ષ જૂનું છે. એનો તેનો ઇતિહાસ છે, લગભગ પાંચસોથી સાતસો વર્ષ જૂનું મંદિર છે. ખાખી બાવાનું નાનું મંદિર હતું, એનું આખો એક્સપાન્ડ કરીને બનાવ્યું છે.
લોકોની કેટલી શ્રદ્ધા હોય છે મંદિર પર?
લોકોને શ્રદ્ધા એવું છે કે આ ડાકોર જાય છે દર્શન કરવા, એ હવે અહીંયા આવે છે અને એની ધજાના દર્શન કરે છે. અહીંની વર્ષોથી ધજાની અંદર અને એટલું મહાત્મા છે કે એને માનેલી માનતા પૂરી થાય છે. રાજા ધીરાજની સામે કોઈ બીજા આવી નથી શકતા અને એની જે માનતા માની છે એ બધી માનતા પૂરી થાય છે.
આમ ખાખીબાવા મંદિર ખાતે યોજાયેલા ભંડારા સહિતના કાર્યક્રમનો ભક્તો લાભ લીધો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.